Hi friends, hello everyone. Undhiyu ક્યારે ઘરે ટ્રાય કર્યું છે? એકદમ સરસ બને છે. તો ચાલો આપણે તેની રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો એક મિક્સર જાર લઈશું, તેમાં લસણ, આદુ અને મરચું એડ કરી દઈશું. પછી એમાં ટમેટું એડ કરશું. ત્યારબાદ એક થાળીમાં આપણે તુવેરના દાણા, વાલ, વટાણા, રીંગણા આ બધું જ તૈયાર કરી લઈશું. બીજું તમારે વેજીટેબલ્સ નાખવા હોય તો નાખી શકો છો. બટેટા, ફ્લાવર આ બધું તમે એડ કરી શકો છો. મસાલાઓ લઈ લેવાના છે જુદા જુદા, લીંબુ, મીઠું. મિક્સર જારમાં જે ગ્રેવી હતી તમે જોઈ શકો છો, સરસ થઈ ગઈ છે. હવે કુકરમાં આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય પછી તેમાં જીરું એડ કરીશું. જીરું એડ થઈ જાય પછી તેમાં હિંગ એડ કરીશું. ત્યારબાદ બધા બધા જ શાકભાજી આમાં એડ કરી દઈશું. વાલોળ પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ રીંગણા એડ કરી શકો છો. ત્યારબાદ જે બધા વટાણા અને વાલને બધું તૈયાર રાખ્યું હતું તે પણ આમાં આપણે એડ કરી શકીએ છીએ. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું. ત્યારબાદ હળદર એડ કરવાની. ત્યારબાદ ચટણી પાવડર એડ કરીશું, પાણી એડ કરીશું. ત્યારબાદ કુકર બંધ કરી અને બધું બાફી લઈશું. ત્યારબાદ લોયામાં આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે જે ગોળી નાખવાની હોય તે બનાવીશું. એના માટે આપણે ચણાનો લોટ લઈ લઈશું. ત્યારબાદ ચણાનો લોટ લઈ લીધા પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. સોડા એડ કરવો હોય તો તમે કરી શકો છો. મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. ત્યારબાદ ખાંડ પાવડર એડ કરવાનો, ચટણી પાવડર એડ કરવાનો, હળદર એડ કરવાની, ધાણા જીરું પાવડર એડ કરવાનો, ગરમ મસાલો એડ કરવાનો. ત્યારબાદ તલ એડ કરવાના.
ત્યારબાદ મેથીની ભાજી હોય ફ્રેશ તે તમે એડ કરી શકો છો. કોથમીર એડ કરવી હોય તો કોથમીર પણ એડ કરી શકો છો. ફ્રેશ કોથમીર અહીંયા એડ કરી છે. ત્યારબાદ આપણે તેમાં તેલ એડ કરીશું. ત્યારબાદ લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ પાણી એડ કરી અને બધું જ બરાબર રીતે મિક્સ કરી દઈશું. એકદમ બરાબર રીતે મિક્સ થઈ જાય તે રીતના આપણે લોટ બાંધી લઈશું. એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો, લોટ એકદમ સરસ થઈ ગયો છે. હવે લોટમાંથી આપણે થોડી નાની નાની ગોળીઓ વાળી લઈશું. ગોળીઓ વાળી અને આપણે પ્લેટ ઉપર મૂકતા જઈશું. આ રીતે તમે જોઈ શકો છો. ત્યારબાદ ત્યારબાદ તેલ એકદમ ગરમ થઈ જાય પછી આપણે ગોળી તેમાં એડ કરી દઈશું.
એ ભૂકો પાવડર પડ્યો. એ ભૂકો જ કર્યો, એ રાબાટો જ કર્યો. રાબાટો જ કર્યો.
એકદમ સરસની આપણે ફ્રાય કરી લેવાની છે.
એ રકબ રકબી વયે છે. આ ભૂકો
તમે જોઈ શકો છો, એક પછી એક ગોળી આપણે એડ કરી દઈશું તેલમાં. એકદમ કડક કડક ગોળી થઈ જાય. એકદમ સરસ તમે જોઈ શકો છો. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ એકદમ ગોળી બરાબર રીતે કઢાઈ ગઈ છે. હવે એક લોયામાં આપણે તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જે ગ્રેવી આપણે મિક્સર જારમાં કરી હતી એ ગ્રેવી આપણે આમાં એડ કરી દઈશું. ગ્રેવી એડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તમારે મસાલા એડ કરવા એ કરી શકો છો. ચટણી પાવડર, ત્યારબાદ હળદર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું, આ બધું બરાબર રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એકદમ ગ્રેવી ઉકળવા દઈશું. ત્યારબાદ જે શાક હતું બફાઈ ગયેલું તે આપણે આમાં બટેટા અને બધું આમાં એડ કરી દઈશું. એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય ત્યારબાદ ઉકળવા દઈશું, થોડું પાણી એડ કરશું.
એ લઈ લે હોમાં બીજી થાળી પડ્યા છે.
જે ગોળી આપણે બનાવી હતી તે આપણે આમાં ઉપર એડ કરી દઈશું. એકદમ સરસ રીતે ઊંધિયામાં ભળી જાય તે રીતે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ પરફેક્ટ undhiyu બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલ cooking queen janviને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો. કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈશું. સર્વ કરવા માટે undhiyu એકદમ રેડી છે. Thank you.